પાલનપુરથી માંડવી જતી બસને અકસ્માત નડ્યો. ચંડીસર પાસે ડમ્પર પાછળ બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલકે અચાનક બ્રેક મારતા પાછળ આવી રહેલી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. બસમાં બેઠેલા મુસાફરોનો અદ્ભુત બચાવ થયો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી.
મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુદ ત્રણ શુક્રવાર તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, સમય સવારે સાડા આઠ કલાકેથી. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થ મહારાજ દુધઈ કચ્છ. આશીર્વચન આઈ શ્રી જાલુમા ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંગ. અતિથિ વિશેષ નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ. શુભ સ્થળ મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ.